ઘડીમાં મેં વિડીયો બનાવતો તો ઘડી આવી ગઈ છે ને પવન ને વરસાદ ધોવા ધોબી ચાલુ થઈ ગયું છે અત્યારે. તો દોસ્તો, અત્યારે આપણે નાઈને તૈયાર થઈ ગયા છીએ. અત્યારે હું જઉં છું ઘરે. તો ફાઇનલી દોસ્તો આડી પડી જાત તો મળશું પાછા. ગાઈસ, આપણે ધણને છોડી દીધું છે ને હવે ગાડી જાય છે એના ઘરે જાય છે ફટાફટ. આવ્યા છે અને વરસાદ આવવાની તૈયારીમાં છે. કાલે વરસાદ આવ્યો હતો પણ મને દેખાય છે અત્યારે ધોમીધાર તડકામાં ફૂલે ફૂલ છાંટા આવે છે. તો હું તમને ક્યાંક ક્યાંક બતાવું છું છાંટા આવે. તો જય માતાજી દર્શક મિત્રો, સ્વાગત છે આજના આપણે એક નવા વિડીયોમાં. તો આપણે હમણાં વિડીયો નહોતા બનાવતા એટલા માટે આપણે વિડીયો બનાવવાનું આજે ચાલુ કર્યું છે. અને બધાની ફરમાઈશ હતી કે કેમ ભાઈ વિડીયો નથી બનાવતા, તો આપણે તમારા ફરમાઈશના હિસાબે જ આજનો આપણે બ્લોગ બનાવવાનો છે. અત્યારે કાળા ડિબાંગ વાદળા થવાના આવ્યા છે અને વરસાદ આવવાની તૈયારીમાં છે. કાલે વરસાદ આવ્યો હતો એટલે કાલે આપણે કંઈ વિડીયો નહોતો બનાવ્યો, એટલે આજે આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું. અને અત્યારે વરસાદ આવવાની ફૂલ તૈયારીમાં છે. ઉકળાટ છે, પવન છે. અત્યારે તો પવન થમી ગયો. સવારે હતું કે વરસાદ આવશે. તો અત્યારે 11 વાગે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને પણ લેકિન પરંતુ બંધુ, તો આજે આપણે બ્લોગ ચાલુ કરી દીધો. બ્લોગ કહેવાનો છે એ તો આપણને કાંઈ ખબર જ છે નહીં, વરસાદના હિસાબે જ આજે આપણે બ્લોગ બનાવવાનો છે. તો અત્યારે આપણે 7 તારીખે અત્યારે વિડીયો શૂટ કરી રહ્યા છીએ. આજે 6 તારીખ છે અને ભણું તોડી નાખ્યું, 7 તારીખ કરી નાખી છે. તો ત્યારે ઘડિયાળમાં 11:30 જેવું થઈ ગયું છે અને આપણે અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો છે. ઘડીએ અત્યારે આપણે શૂટ કરી રહ્યા છીએ અત્યારે બ્લોગ. અને આગળ વિડીયોમાં શું થાય અને મસ્તની વાત તમને આજે જણાવવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં હું ગમે ત્યારે હું તમને કહી શકું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે જોતા રહીએ આગળ શું થાય છે, વરસાદ આવે છે કે નથી આવતો, કેવો તડકો રહે, શું ગરમી થાય. આજે પૂરો વિડીયો આપણે જોવું. અને ભાઈ બધાની ફરમાઈશ હતી કે બ્લોગ નથી બનાવતા, એટલા માટે આજે ખાલી આપણે હલતો ફૂલતો બ્લોગ બનાવ્યો. કોઈને એમ ન થાય કે આપણે સંધ્યાબેન આવી ગયા છે દવાખાનેથી ઇન્જેક્શન દેવડાવી. જો અત્યારે હુતા છે. હલો તાતા કે તાતા હવ કહેતા હવ હવ ઘણી વાર મેં વિડીયો બનાવતો હતો, એ ઘડી આવી ગઈ છે ને પવન ને વરસાદ ધોબા ધોબી ચાલુ થઈ ગયું છે અત્યારે. તો જોઈ લો, અત્યારે ફૂલો ફૂલ પવન આવે છે ને વાદળા જોરદાર ચડી ગયા છે. બીજી સાઈડ છે અત્યારે બતાવું તો જોવો, અત્યારે બરોબર નથી કરવું, અહીંથી જ આપણે શૂટ કરીએ.
લાઈટ વહી ગઈ લાઈટ.
ગાઈસ, અત્યારે ફૂલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અને અત્યારે પવન બહુ જ છે. તો જોજો
લાઈટ તો એ રાખો ને, બત્તી અહીંયા રાખી દો, પવન એવો ક્યાં ગોતશો?
દોસ્તો, અત્યારે પૂરેપૂરી રાત થઈ ગઈ છે ને આપણે ચાર્જિંગ ના હોવાના કારણે આપણે વરસાદનો વિડીયો ન ઉતારી શકું. વરસાદ તો આવ્યો હતો તો આપણો બ્લોગ હવે અહીંયા આપણે પૂરો કરવાનો છે કે મળીશું આપણે એક નવા વિડીયોમાં. તો વરસાદ તો ફૂલે ફૂલ આવ્યો હતો ને મજા આવી ગઈ આજના વિડીયોમાં. તો આજનો વિડીયો એટલો જ છે ને આપણે અત્યારે જઈ રહ્યા છીએ દુકાને. તો અત્યારે ફૂલે ફૂલ વાદળશાહી વાતાવરણ છે. લગભગ 12 જેવું થઈ ગયું છે બપોરના. અને આપણે અત્યારે દુકાને જઈ રહ્યા છે. ફૂલે ફૂલ વાદળા જેવું વાતાવરણ છે અને મસ્ત નજારો પણ છે. અત્યારે તડકો એટલે કે વાદળા, પવન જરી કંઈ છે જ નહીં. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે દુકાને. તો વરસાદ આવશે કે નહીં આવે એ તો મને કમેન્ટ કરીને જણાવી દેજો. તો હવે આપણે દુકાને જઈ રહ્યા છીએ ને આગળ હું તમને સિક્રેટ વાત જણાવવાનો છું, તો એ વાત તો તમારે ખાસ જાણવાની જ છે. તો બન્યા રહેજો વિડીયોમાં. ઘરે જઈ રહ્યો છું. તો અત્યારે હું નદીના કાંઠે જ છું ને આપણે ગામમાંથી અત્યારે ઘરે જઈ રહ્યા છીએ. તો અહીંથી અમારા ગામનો નજારો ને નદીમાં અત્યારે પાણી પણ નથી. સામે ખૂટિયાભાઈ બેઠા છે અને હવે આપણે ઘરે જઈને મળીએ. તો ગાઈસ, અત્યારે હું ઘરે તો જઈ રહ્યો છું પણ તડકો હવે જવાનો છે, એટલા માટે આપણે હવે ઘરે જઈને નાહવાનું છે અને નાહીને પછી આપણે વરસાદની આપણે વાટ જોવાની છે. અને આજનો આપણે આ બીજો દિવસ છે વિડીયો શૂટ કરવાનો. તો વિડીયો આપણે શૂટ નહોતા કરી શક્યા, એટલા માટે આજે આપણે બીજા દિવસે પણ વિડીયો શૂટ કરી રહ્યા છે. તો આપણે એમાં ખોટું ન બોલી શકીએ. આપણે આ બીજા દિવસે આપણે અત્યારે વિડીયો શૂટ કરી રહ્યા છીએ. તો આપણે ઘરે જઈને નાહીને અને પછી મળીએ.
તો દોસ્તો, અત્યારે આપણે નાઈને તૈયાર થઈ ગયા છે અને બપોરનો 1 વાગી ગયો છે. ધોમીતાર અત્યારે તડકો છે અને નાઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજનો આપણો બીજો દિવસ છે વિડીયો શૂટ કરીએ એનો. અને કાલે આપણે વધારે વિડીયો નહોતો બનાવ્યો. અને આજ કંઈક વાદળછાયું વાતાવરણ છે. કાલ વરસાદ આવ્યો હતો, કાલનો વરસાદનો વિડીયો તો તમે જોઈ લીધો હશે. તો આજે તો બહુ લાગતું નથી, કાલે એવું જ વાતાવરણ હતું, તો આજ બહુ લાગતું નથી કે વરસાદ આવશે એવું, પણ બપોર પછી આપણે જોઈએ વરસાદ આવે કે ન આવે. તો અત્યારે આપણે હવે વરસાદ આવવાની વાટ જોઈએ અને વરસાદ આવી જાય પછી હું તમને બતાવીશ કેવો માહોલ છે. અત્યારે તો ફૂલે ફૂલ ખુલ્લું વાતાવરણ છે, તો જોઈ લો અત્યારે અને વ્યૂઝ કંઈ ઘટે નહીં એવું છે. તો આપણે વરસાદ આવી જાય પછી આપણે મળીએ. મેં વિડીયો પૂરો કર્યો અને વિડીયો પૂરીને જતો હતો ને ત્યાં છાંટા આવે છે, પણ જો તમને તો નહીં દેખાતા હોય પણ મને દેખાય છે. અત્યારે ધોમીધાર તડકામાં ફૂલે ફૂલ છાંટા આવે છે. તો હું તમને ક્યાંક ક્યાંક બતાવું છું છાંટા આવે. તો જો અત્યારે આપણે છે ને આમાં જ આપણે જે આ પાટલો છે ને એમાં જો અત્યારે છાંટા પડી રહ્યા છે. તો અત્યારે તડકાના છાંટા આવે છે, તડકો અત્યારે ધોમીધાર છે. જોઈ લો, જો અહીંયા છાંટા પડે છે, જો તો જો અત્યારે આમાં છાંટા પડી રહ્યા છે, એ બધા અત્યારે છાંટા પડી રહ્યા છે. અને મેં આ વિડીયો શૂટ કરી લીધો ને અત્યારે ધોમીધાર તડકામાં અત્યારે છાંટા પડે છે. તો આમાંથી તો કાંઈ ન થાય, પણ ફૂલ વરસાદ આવે પછી હું તમને બતાવીશ. બપોરનો 1 થઈ ગયો છે, તો હવે ખાઈ લઈએ અને ખાઈને હવે આપણે વરસાદ આવે પછી આપણે મળીએ. તો મળીએ વરસાદ આવે પછી.
તો ફૂલે ફૂલ ને અત્યારે હું આવી ગયો છું. આપણે જે ગૌશાળામાં વિડીયો જે શૂટ કર્યો હતો ત્યાં આપણે આવી ગયા છે. તો અત્યારે વરસાદ આવી ગયો તો ફૂલે ફૂલ ને આપણે સિક્રેટ વાતની પણ હવે હું તમને જાણ કરી દઉં છું. તો સૌપ્રથમ આપણે પહેલાં ગાડીના ધણને છોડી દઈએ. ગાઈસ, આપણે ધણને છોડી દીધું છે ને હવે ગાડી જાય છે એના ઘરે જાય છે ફટાફટ. જોઈએ આપણે અહીંયા વિડીયો શૂટ કર્યો હતો, તમે ન જોયું તો જોઈ લેજો, આપણી યુટ્યુબ ચેનલની અંદર આવી ગયેલો છે. કારણ કે ધણ છૂટવાનો ટાઈમ થઈ ગયો છે અને વરસાદ આજે આવ્યો તો ધોમ યાર, કંઈ ઘટે નહીં એવો વરસાદ આવી ગયો હતો આજે. તો તમે જોઈ શકો છો તો કળાયું છે જે એની જ છે. તો અહીંયા વરસાદ એન્ટ્રી ધમાકેદાર થઈ ગઈ હતી. તમે લાસ્ટમાં જોયું છે, બીજા દિવસે પણ આપણે વરસાદનો વિડીયો શૂટ કર્યો હતો ત્યારે વરસાદ આવ્યો હતો અને અત્યારે પણ આવી ગયો હતો. તો બધી ગાયો હોઈ ગઈ છે અને આપણે પાછો હવે ગેટ બંધ કરી હું તમને સિક્રેટ વાતની વાત જણાવી દઉં તમને. તો હું ગેટ બંધ કરી દઉં. તો દોસ્તો, અત્યારે વરસાદ આવી ગયો તો ફૂલે ફૂલ ફૂલ છે અને આપણે છે ને અત્યારે દૂધ લેવા જઈ રહ્યા છે અને આપણા બ્લોકને હવે અહીંયા વિરામ કરવાનો છે. તો અહીંયા અત્યારે ખાડા ભર્યા છે પાણીના અને ખાડા ભર્યા છે. અને હું ત્યાં ગયો હતો ને જ્યાં આપણે ગૌશાળાએ, તો ગૌશાળાએ આપણે જતા હતા અને પછી ત્યાં ભાઈ થોડુંક મારે કામ આવી ગયું હતું એટલા માટે વિડીયો શૂટ નહોતો કરી શક્યો. પણ હવે હું તમને કહી દઉં કે આપણે ગામની એક મેં કમેન્ટ નાખી હતી, એ કમેન્ટમાં સૌથી વધારે મારા ગામના વિડીયો બનાવવાની માં કીધું હતું તમે બધાએ કે ગામનો વિડીયો, એટલે કે મેં મારા યુટ્યુબની અંદર કમેન્ટ નાખી હતી કે મારા ગામનો વિડીયો તમારે જોવો છે કે નહીં, તો બધાએ હામાં ક્લિક કરી હતી. તો સૌથી વધારે આપણે એમાં આ ઉપર તો બધાએ આ ઉપર ક્લિક કરી હતી. અને ભાઈ જો હવે હું એ ગામનો વીડિયો બનાવીશ, પણ આપણે આ વિડીયોની અંદર 20 લાઈક કરવાની છે. હવે તમારે તમે જેટલો સપોર્ટ દેખાડશો એટલે હું જલ્દી વીડિયો બનાવવાની કોશિશ કરીશ. તો આપણે મળીશું હવે એક નવા વિડીયોમાં. અને ક્વેશ્ચન તો આ જ હતો, તમે બધાએ હારેમાં હારો સપોર્ટ કર્યો છે કે એ કમેન્ટને, અને આપણી કમેન્ટ છે જેની લાઈક ન કરી હોય તો સાઈડમાં સ્ક્રીનશોટ દેખાડી દઉં છું. અને મળીશું પાછા એક નવા વિડીયોમાં. તો કમેન્ટ આપણી આ જ હતી. અને વીડિયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું પાછા એક નવા વીડિયો સાથે. જય માતાજી. અને ગાઈસ સાથે સાથે એ પણ કહી દેજો કે અમારા ગામમાં અત્યારે લાઇટ નથી, તો લાઇટ આવશે કે નહીં આવે એ કહી દેજો કમેન્ટ કરીને ફટાફટ. તો અત્યારે હું જઉં છું ઘરે. તો ફાઇનલી દોસ્તો આડી પડી જાત. તો મળીશું પાછા ધમાકેદાર એક નવા વીડિયો સાથે. તો ત્યાં સુધી આપશો રજા, કારણ કે અહીંયા લપટાણીઓ છે, પડી જાવ ને તો બ્લોગ બનાવવાના ચક્કરમાં હેઠા ગોઠણ બોઠણ ભાંગી જાય, બરોબર. ત્યાં તમને બતાવી દઉં શીકણો ગારો જોઉં. તો મારો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. મળીશું પાછા એક નવા વિડીયોમાં. જય માતાજી, રામ રામ બધાને.